ઉજ્જૈનના અખંડ ભારત નિર્માતા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને અસામાજિક તત્વોએ પ્રતિમાને ખંડિત કરી હતી કે જેથી લોકોની લાગણી દુભાઈ હતી. ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને અસામાજિક તત્વોએ પ્રતિમાને ખંડિત કરનારા લોકોને કડકમાં કડક સજા અપાય તેવી માંગ કરી હતી અને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવવો જોઈએ તેવી પણ માંગ કરી હતી. આ માંગ આજરોજ સરદાર પટેલ સેવાદળ અને અન્ય સામાજિક સંસ્થાઓના નેજા હેઠળ ધોરાજી પ્રાંત કચેરી એકઠા થઈને આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું હતું.
મારું નામ સંદીપ ટોપિયા છે. એસપીજીનો સૌરાષ્ટ્રનો મહામંત્રી છું. આજે એસપીજી દ્વારા અને ધોરાજીની અન્ય 20 સંસ્થા દ્વારા ઉજ્જૈનમાં માકડોન ખાતે જે સરદાર પટેલ સાહેબની પ્રતિમાને જે રીતે અપમાન કર્યું છે અસામાજિક તત્વો દ્વારા, તેને સખતમાં સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. આખા ભારતના રાષ્ટ્રના પ્રતીક સમાન સરદાર સાહેબને જે રીતે અપમાન કરવામાં આવ્યું છે, એસપીજી કડક શબ્દોમાં એને વખોડે છે અને મધ્યપ્રદેશ પ્રશાસનને ખુલ્લી ચેતવણી છે કે જો કડકમાં કડક કાર્યવાહી અસામાજિક તત્વોને કરે નહીં તો આગામી દિવસોમાં એસપીજી જલદમાં જલદ કાર્યક્રમ આપશે.
જે શું છે, શું કઈ કડક સજા થવી જોઈએ?
હે?
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.